વાગડોદ મુકામે સોલંકી પરિવારના આંગણે માતા શ્રી ચેહબાઈ ગરાસણી સધી સિકોતર માતાજીનો દશાબ્દી મહોત્સવનું આયોજન. વાગડોદ મુકામે સોલંકી પરિવારના આંગણે માતાજી શ્રી ચેહબાઈ ગરાસણી સધી સિકોતર માતાજીનો દશાબ્દી મહોત્સવનું ભુવાજી રાજપૂત પ્રવીણસિંહ દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં નવચંડી યજ્ઞનું તથા માતાજીના ભુવાજીના ત્યાંથી વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના ગામના તથા વાગડોદ ગામના માતાજીના ભક્તો ખૂબ મોટી સંખ્યામાં વરઘોડામાં હાજર રહી ડીજેના તાલે બગી સાથે ભુવાજી તથા તેમના પરિવારનું ગામના ફરતે પ્રદક્ષિણા કરી માતાજીના મંદિર સુધી ખૂબ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા, જ્યાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં યજ્ઞના દાતા શ્રી વાઘેલા કીર્તિસિંહ તથા રબારી મોતીભાઈ, રબારી કમસીભાઈ, શર્મા તરુણભાઈ, પંચાલ સંજયભાઈ, ઠાકોર વિષ્ણુજી, ઠાકોર પ્રભાસી યજ્ઞમાં બેસી યજ્ઞનો લાભ લીધો. યજ્ઞ તથા માતાજીના મહોત્સવનું આયોજન ભુવાજી પ્રવીણસિંહ રાજપૂત, પટેલ ભરતભાઈ રાજપૂત, જયસિંહ દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં આવનાર તમામ માતાજીના ભક્તોને પ્રસાદ, ચા, પાણી, નાસ્તાનું સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજયભાઈ દરજી, પાટણ.